પોપટજી, આજ તો પાટણ જોત પાછો.
હા. પાટણ જ્યાં હતા?
પાટણ જોતો, તાર શું કરું કે તું?
કેમ જ્યાં હતા?
દવાખાને જોતો, શું ચમચાતા એટલે તાવ આવ્યો તો.
દવાખાને શું કરવા ગયા હતા? ઘેર ના જારો.
એટલે પણ તાવ આવ્યો તો.
ચમ તાવ આવ્યો તો?
હવે તો મને ખબર નહીં ચમ તાવ આવ્યો તો.
એ કે એમને કે ચમ તાવ આવ્યો એમ કહું તો.
એટલે પણ તાવ તો આવે ના આવે?
ચમ આવે એવું?
શરીર નરમ પડે કે ના પડે?
શરીર તો ચમ નરમ પડે એમ તમે ખાતા પીતા તો બરસો નડી પાછા.
એટલે આ એ મને લાગે તવો કર દે એવું લાગે છે મને હો. આપણે કોક એવું ખવડાવી જાય ને તો તાવ આવી જાય.
હોય પણ એવું ના ખબરાય કે પાછું.
હવે પણ ભૂલથી ખવડાવી ગયો તો હવે શું કરવાનું કે તું?
ચમ ભૂલથી ખબરાઈ ગયું કે?
એટલે આ તો મગજ વણો લાગે છે. એટલે આ તો મારું મગજ વણો લાગે છે. જે કોઈક વાત કરું એટલે સવાલ ઉપર સવાલ કરે છે, મારે શું કરવાનું હવે? એમ છે ને, મારે તો ગામમાં જ આવું છે.
હા,
તમે જાતો હોય મારું મગજ ખાઈ ગયા તમે.
ચમ ગમે જ આવતું?
એટલે આ ગામમાં કોમે જ આવવું છે, એમને તો કોઈ ના થાય વાત કરો છો.
એ શું ગમે જ આવતું એમ કહું.
એટલે હે મોય ચમ ચમ સમજાવું, આ તો તવા કરે છે હમય.
એ કે કોઈ કામ હતું?
કોમ વગર ચો જવાનું હોય?
શું કામ હતું?
એટલે શાકભાજી લેવા જાવું છે.
ચમ શાકભાજી લાવી હતી?
હે
કોઈ મહેમાન બીજા આવે છે?
મારે મારું મગજ જતું રહ્યું છે. શું વાત? મારે પેલો કોક કો એટલે કે ચમ જાવું તું, શું લેવા જાવું તું? એટલે પણ કોમી કોક જાય, એમને તો કોણ જાય? હેડજો તમે
ચાલ આવશે.
ગામમાં જાવ છે, ગામમાં.
ગમે વળી પાછું શું લેવા આવશે? એમ જ જતા
પેલી ચોકલેટ નહીં આવતી, ચોકલેટ એ લેવા જાવ છે.
હોય. ચોકલેટ શું કરવી હતી?
છોકરા બદલે
છોકરાને વાળી શું કરવી છે?
છોકરાને ખાવા લાવવાની છે, શું કરવા લાવવાની તમને ખબર પડતી હોય એવી?
પણ છોકરા વાળી છે ચોકલેટ ખાતા છે એટલે ભલા આદમી તમે શું?
અંતર શું કર?
એ તો કોક લીયા પડે બજારમાંથી કેળા ને એવું.
મને લાગે તમે છો ને, મને તો તાવ આવેલો છે અને મને લાગે ફેર તાવ લવડાવશો, મને એવું લાગે છે તમે.
હા હા, તે હું વળી ક્યાં ડોક્ટર બીજા છું પાસે?
એટલે બોલી બોલી મારું માથું ખાઈ જા તમે યાર.
પણ હું તો બોલું છું લ્યા ભલા આદમી.
અંતર આખો દાડી શું સવાલ કર કર કરો છો? કોઈક માણસ કોમે જતો હોય તો તમારે કે શું લેવા જતો, શું કરવા જતો, એ બધું છે તમારે કહેવાનું આવે છે.
હા, પણ મારે છે ને ટેવ છે એવી.
ટેવ હોય તેવી ગોડી ટેવ ના રાખે, કોકને મગજ ખાઈ દો તમે.
ના ના, અમે જ મગજ ખાવા વાત પાછા એમ તો. હા હા,
પોપટજી, તમારે જવું હોય જાતો હોય, તમે મારું મગજ ખાઈ ગયા છો અમે.
હવે અમે તો ચો કોઈ ભારે એવા છે.
રંગુજી, હા, ચોમણા જરા.
હા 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 મણીલાલ,
મણીલાલ
જો તો પાટણ કે જારા કે પાટણ શું લેવા જતો?
હા, ત્યાં લપડો છે પાસે એક જાતનો.
એક જાતનો લપડો છે, વાત સાચી છે. એટલે હું તો એક તો તાવ આવેલો હતો, દવાખાને જઈને આવ્યો અને એમાં હોય ને એવું માથું ચડાય એવું માથું ચડાય ને મારું મગજ ખાઈ ગયા.
હારે તમે જો હારી જતા
એટલે હું તો પેલા આવતો હતો પણ ભેગા થઈ ગયા. હું શું કરું હવે?
તમે બે જોતા વળી.
એક કામ કરજો,
હા,
હે મણીલાલ,
તમે વાંચ છે ને લઈ જાઓ તો મારું મગજ ખાઈ જશે.
મારા હા
મણીલાલ કઈ ગયા હતા?
જાતો હું તો આ હેડો
હા એડા જોવા જતો.
ચમ એલા જોવા ગયા હતા?
એને લઈ જાવ તો હો.
એટલે એડા જોતા કીધું હુંગરા કે નહીં હુંગરા. આખરે હમણાં છે
ના હું કર્યા?
હમણાં છે એમ તો થોડા થોડા આવડા આવડા છે જ.
ચમ એમ છે?
એટલે એમાં શું હતું ખબર?
હા,
હકરે પાણી ભરે હકરે નહીં ઉજ્યા.
ચમ ના હકરે ઉજ્યા હતા?
એમાં શું હતું ખબર?
હા,
એટલે તમે થોડાક હતા પહેલા વાયા હતા, હતા ચેરથી વાયા હતા,
હોય. ચમ પેલા એવા આયા હતા?
એટલે બરાબર નતું.
ચમ નતું વર આપવું કે
મેં થાતા કરતો હતો
ચમ શું કરવા? મેં તમે ના ના પાડો.
એટલે મારા હાથમાં નતું રહ્યું.
હા, કરા હાથમાં તું
એ તો ઉપરવાળા હાથમાં જેમ પડે એમ પડે રહ્યું. મેં
ચમ એવું હોય?
હા એ તાવડો કરવા પડ્યો. એમાં ચેવો ખબર?
હા,
ભગવાન કરે હાથું.
ચમ ભગવાન કરે આપણે ના કરી કે?
તમે કરી કરો ને
હા, ચમ તારે એવું
હોય. તમે શું કેવું? મારે
શું કહેવું તું પાછું તમારે રહી ગયું છે?
કોઈ કેવું નહીં, પણ તમે છે ને એક જાતના તવો છો.
હા હા, ચમ થવું હોય કે? હા, ચમ ઘેર જાવ તું?
હા, હું ખેર તું તાર. એટલે હું હદનું તમને આવી કહું કે ઘેર ચમ જાઉં.
એવું છે?
હોય તમે જો તાર.
એ હારું હેડો. મારો છે કમી ગયો કે કહેતો નહીં યાર કે કમી ગયો છું. કોઈ નહીં, અમે તો હેજા જાડ લે તારી આગળ પાછું કરે છે. એ આગળ શું કરો છો?
અમારા બહાર બધું
ચમ હાર બધા લાગે?
રોજ આવે, રોજ
ચમ રોજ આવતા હતા
કપા ખાવા.
કપા ખાવા?
હોય
કપા તો નાખો રોજ પાછળ.
ખોય ને ચમ ના ખોય?
ના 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 કોઈ, એ તો તમારી ભૂલ છે.
કેમ
ઝાટકા મશીન મેલે જ કોઈ
ઝટકા મશીન જોરત ખરી કે નહીં?
નહીં.
થાય આલો આલો તમે તારી પૈસા ના જોઈએ?
કેમ નતું? ના, માર તો નહીં લાવતા હોય તો. કેમ પૈસા નતા? ચમ શું જ્યાં પૈસા તો નતા? હમણાં હતા એક દાડો તો.
એ તો હતા પણ કોઈ કાયમ તો ના હોય કે થઈ જાય રે પૈસા તો.
ચમ થઈ રે કે એવું?
અને તારી કોઈના ઘરમાં રે પૈસા?
ચમ ના રે રે અમાર તો રે છે એમ તો ગુદામાં.
કેટલા કેટલા પૈસા હાલ દીધા
ના, હાલ તો નહીં, એમ તો થઈ ગયા હોય.
એમ નકર થોડા ખુશીના આલો કે.
ના, ઉસીના શું કરવા તારી પાસે તમારે?
એટલે આ લાવ મશીન.
મશીન વાળી પાસે શું કરવું છે?
એટલે આ તમે ક્યાં માણસ છો?
ચમ આવડી આશે એવા છે આવા નવા?
એટલે આટલી કઈ મશીન લાવો તો મશીન લાવું તો પછી તમે પૈસા આલો તો.
ના, મશીન તો નહીં લાવવો, મેં થાય છે છોકરું.
અને ચોમણી હેડ્યા તમે?
ભાઈ આટલા સુધી જ જોઉં છું, ઓટો મારી આવું, ટાઈમ પાસ કરી આવું કે.
હોય
હા, તેમાં
હોય જો તાર મારે તારા વાર બધો હશે.
ચમ હાર બધો તો પાછો.
એટલે તમે કીધું ના
ચમ શું કીધું તું?
આ રોજ આવે તેમાં
રોજ આવે છે એમ?
હોય.
હારો હારો હાલો.
હા જો તા ઘેર તાર.